ચા તો બહુ સરસ બનાવી છે, કડક, એકદમ મસ્ત.
છે ને, મારા જેવી કડક છે ને.
હમ. શું કહો છો બીજું?
બસ કઈ નહીં, આ છોકરાઓના એડમિશન માટેનું છે અત્યારે તો ટેન્શન.
હા, કર્યું તમે રવીનાનું એડમિશન?
નથી કર્યું.
કે?
હજી વિચારી રહ્યા છે કે શેમાં મૂકવી એના માટે.
ઓફકોર્સ ઇંગ્લિશ મીડિયમમાં જ ને? હું બી મારી આરનાનું વિચારી રહી છું ઇંગ્લિશ મીડિયમમાં.
નહીં નહીં યાર, મને ઇંગ્લિશ મીડિયમ નથી ગમતું. તારા ભાઈનો ને મારો રોજ એ જ ઝઘડો થાય છે.
કેમ?
તારા ભાઈ કે ઇંગ્લિશમાં મૂકો અને હું કહું છું ગુજરાતીમાં મૂકો.
અરે, તો સાચી જ વાત છે ને ભાઈની. હવે તો હમણાં તો ઇંગ્લિશ મીડિયમમાં જ મોકલાય ને.
અરે યાર, ઇંગ્લિશ મીડિયમ એટલે એ ઇંગ્લિશમાં ભણેલા છે એટલે એને ઇંગ્લિશનો ક્રેઝ વધારે છે.
હમ.
અને હું ગુજરાતીમાં ભણેલી છું, પાછી ગુજરાતમાં રહું છું, ભારતમાં રહું છું, તો આપણી ભાષાને પ્રાધાન્ય આપીએ ને.
તમારી વાત સાચી, પણ હવે ઇંગ્લિશ મીડિયમ વાળું જ છોકરું આગળ વધી શકશે. ગુજરાતીમાં કરાવશો તો કઈ રીતે થશે? હવેની જનરેશન, હવેનું બધું જ કલ્ચર આપણું બધું જ ઇંગ્લિશમાં આવી ગયું છે. ગમે તે ફોર્મ ભરો, ક્યાંય બી જાઓ, કોઈ બી જગ્યાએ એડમિશન લો, બધે જ ઇંગ્લિશ મીડિયમમાં.
બરાબર. ડિમ્પલ, તારી વાત બધી જ સાચી. તારામાં હું બધે જ, ચલો હું રાજી બી થઈ ગઈ કે ચલો ગુજરાતી મીડિયમમાં ભણું છું.
હમ.
પણ શું પહેલા ગુજરાતી મીડિયમ હતું ને? બધી જગ્યાએ ગુજરાતી જ સ્કૂલ હતી. જેમ તું ને હું પણ ગુજરાતી જ માં ભણેલા છે અને મારા ઘરવાળા ઇંગ્લિશ ભણેલા છે, તારો ઘરવાળો પણ ઇંગ્લિશ ભણેલો છે.
હા,
તો શું આપણે એને ખભો ખભો નથી મિલાવી શકતા? બધી જગ્યાએ મિટિંગમાં જઈ શકીએ છીએ, એ લોકો સાથે એ લોકો વાત કરે તે રીતે આપણે પણ વાત કરી શકીએ છીએ. અને હમણાં તો બધા વિષય સાથે, ગુજરાતી મીડિયમ સાથે ઇંગ્લિશનો એક વિષય આવે જ છે. આપણા વખતે પાંચમા ધોરણમાં આવતું હતું, આઠમા ધોરણ સુધી એબીસીડી જ હતી. અત્યારે તો સ્ટાર્ટથી જ ગુજરાતી મીડિયમમાં પણ ઇંગ્લિશ હોય જ છે ને.
એ બી સાચી વાત. પણ મેં તો વિચાર્યું છે, મારી છોકરી આરના બહાર જશે, વિદેશ જશે, તો ત્યાં એ ગુજરાતી મીડિયમ સાથે કઈ રીતે કરી શકશે?
બરાબર. હમ. અરે પણ યાર, ગુજરાતી મીડિયમ ભણેલા પેલા ગુજરાતીમાં ભણી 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 ભણીને બહાર ગયા, એ લોકો પણ સરસ ડંકો વગાડે જ છે બહાર જઈને.
હમ.
અને આ ભાષામાં આપણી માતૃભાષા છે અને બહારવાળા જયારે અહીંયા આવે તો આપણે કહીએ કેટલું સરસ ઇંગ્લિશ બોલે છે, કેટલું સરસ ઇંગ્લિશ બોલે છે, એની પાછળ પાછળ જોઈએ, જોવા જોવા જઈએ ને. અરે એવું ત્યાં પણ થવું જોઈએ ને. તારી છોકરી ને મારી છોકરી બંને આપણે સાથે રહીએ છીએ, સાથે છોકરાઓને સ્કૂલે મૂકીશું. તારી યારના જશે, મારી રવિના જશે, બંને કદાચ સાથે બારે જવાનું કરે, બરાબર?
હમ.
તો ત્યાં પણ એ લોકો ઇંગ્લિશ જ બોલશે તો એ લોકોને એ લોકોનું સિક્રેટ રાખવો છે તો રાખશે ક્યાં?
અચ્છા.
બરાબર ને? તો એ લોકો પણ ગુજરાતી બોલશે તો એ લોકો પણ આમ કાન દઈને સાંભળશે ને, લોકો કંઈક કહે છે. એ લોકો પણ આપણી છોકરીઓ પાસે ફરવા જોઈએ, આપણા દીકરા દીકરી ત્યાં જાય, એવું તો થવું જોઈએ ને.
હા. અચ્છા.
થોડું તમારી વાતોથી થોડું મારું બી મન બદલાય છે. વાત તો સાચી છે.
અને બદલાવ બદલાવ જોઈએ યાર, કેમ કે આપણે આપણી સંસ્કૃતિને નહીં સાચવીએ, બરાબર છે, તો આપણા છોકરા સાથે આપણે શું અપેક્ષા રાખીશું કે એ લોકો આપણને સાચવશે, જશે, કંઈક કરશે?
આપણે Gujarati. હા. હમ.
ગુજરાતીમાં ભણીને આ નરેન્દ્રભાઈ મોદી જે કેટલું ભણ્યા છે તો મને નથી ખબર, સાચે નથી ખબર, હું તો ડફોળ જ છું, નથી ખબર.
હમ.
અને પણ એ ચાય વેચતા હતા એનું બીજું બધું મને ખબર છે, પણ એ ચાય વેચતા હતા, ઓછું ભણેલા હશે તો ચાય વેચતા હતા, ચલો એવું હશે. અને એ વેચતા વેચતા મતલબ વડાપ્રધાન બની ગયા, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી. શું એ ગુજરાતી નથી ભણેલા?
હા.
ગુજરાતી ભણેલા છે. વિદેશમાં આપણા નરેન્દ્રભાઈ ને કોઈ વિઝા નહોતું આપ્યું. આજે એ લોકો સામે આવીને વિઝા આપે છે, એ લોકોની વાતો સાંભળે છે, જોર જોરથી તાળીઓ પાડે છે એના ભાષણ ઉપર.
હમ.
એનાથી વધારે ગૌરવ કયું?
100% સાચી વાત.
ગુજરાતીમાં રહીને ગુજરાતનું મહત્વ આપણે ન સમજીએ તો પછી તો આપણે વિદેશવાળા ઉપર જ. પહેલા બી અંગ્રેજ સરકાર હતી ને હમણાં બી અંગ્રેજ સરકાર જ આવે.
100% સાચી વાત.
અને તારા મારા છોકરા જો ઇંગ્લિશ મીડિયમમાં જ ભણશે ને ડિમ્પલ, તો એ લોકો કોઈ બસના નંબર, કોઈ દુકાનનું નામ કે કંઈ પણ વાંચી નહીં શકે.
હમ. હા,
એ મતલબ આપણે આપણી ધરોહરને વિદેશ માટે જ મોટા કરીએ છીએ એવું થશે.
સાચી વાત. ગુજરાતમાં જ રહીને જો ગુજરાતી ના આવડે તો બી કામનું નથી.
તો
હમ. હું બી વિચારું છું હવે આજનાનું ગુજરાતી મીડિયમમાં જ કરું.
હમ અને આપણી ગુજરાતી ભાષામાં તો ગીત પણ કેવા મસ્ત, સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માંગુ રે તઈ તે દરિયો. અને એને પૂછે તારું ઘર કેવું?
હમ.
કે મારા વાલપને બાથ ભરવું એટલું, એટલે ઘર પણ એટલું જ જોઈએ છે. એટલે પણ એ ગુજરાતી ભણેલાના દિલ મોટા હોય છે.
હમ.
અને ગુજરાતી ભાષા તો મને બહુ ગમે છે, ગૌરવ છે અને મારી ઈચ્છા ફૂલ છે. તું તારા ભાઈને સમજાવજે છે
હા, હું ચોક્કસ વાત કરીશ.
યા તું આવજે આજે રાજુને લઈને અને અમારા કિરીટને સમજાવજે કે નહીં, ગુજરાતી ઇંગ્લિશ કરતા ગુજરાતી પણ સરસ જ છે, બરાબર ને?
હા. છે. હમ. હા, હું બી ફૂલ ટ્રાય કરીશ ગુજરાતીમાં જ નાખવાનો.
તો થોડું
ચલો.
અને તું બીજા બે ત્રણ જણને ટ્રાય કરે છે, આ ઓલું પ્રયત્ન કરજે ગુજરાતીમાં મોકલવા માટે, એને પ્રેરિત કરજે કે.
એટલા દિવસ મારો બી એ જ વિચાર હતો કે ના, ઇંગ્લિશ મીડિયમ હોય તો જ છોકરું હોશિયાર, તો જ આગળ વધી શકે, પણ ના, એવું નથી.
હમ,
ગુજરાતમાં રહીને જો બાળક ગુજરાતી નહીં બોલે તો એ ક્યાં કરશે?
સાચી વાત છે.
હા, Thank you, તમે મને આટલું સમજાયું, મારા બી વિચાર બદલી ગયા. હવે હું બી ટ્રાય કરીશ ફૂલ.
ચાલ, મને બહુ ખૂબ જ આનંદ થયો કે ડિમ્પલ આટલું જલ્દી સમજી ગઈ.
ચાલો. હા.
બરાબર છે.
ઓકે, ચલો, આવજો. જો.
સારું. જો, આપણી ગુજરાતી ભાષા, તું જાય છે તો પણ આવજો કરીને જાય છે, બરાબર ને?
હા. હા.
અને ઇંગ્લિશ વાળા બાય, એટલે હવે ત્યાં જ રહો, બરાબર છે ને?
બાય.
ચાલો.
ચલો, આવજો.
હમ.